જય દ્વારકાધીશ. આવું હાવ હાલે નહીં. અવાજ આપણો મંગળનાથ યુવક મંડળનું સ્નેહ મિલન હોય અને દ્વારકામાં બેઠા કૃષ્ણને ખબર ન પડે તો આવું ચાલે કેવી રીતે? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મંગળનાથ આહિર યુવક મંડળ સુરત દ્વારા આયોજિત આજનો આ ચૌદમો સ્નેહમિલન સમારોહ, સમારોહના અધ્યક્ષ અને ગુજરાતની વિવિધ સંસ્થામાં જેમનું આર્થિક યોગદાન છે એવા વ્યારા આહિર સમાજના પ્રમુખ સોમતભાઈ રાવલિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી આદરણીય શ્રી રઘુભાઈ હુંબલ, સમગ્ર ગુજરાત જે સંસ્થાનું ગૌરવ લેવાનો છે એવા અમદાવાદ કન્યા છાત્રાલયના પ્રમુખ અને જેમણે આ સંસ્થાની અંદર અઢી કરોડ રૂપિયાનું દાન આપ્યું છે એવા વરજાંગભાઈ જીલરિયા, એવા જ ગુજરાતની વિવિધ સંસ્થાઓમાં જેમનું ખૂબ મોટું આર્થિક યોગદાન રહ્યું છે એવા અગ્રણી ઉદ્યોગપતિ મગનભાઈ મથુરભાઈ ઝીંઝાળા, ખંભાળિયાના પૂર્વ ધારાસભ્ય અને આપણા સૌના મુરબ્બી વડીલ એવા મેરાણભાઈ ઘીવાળા, એવા જ મુરબ્બી વડીલ શ્રી મેરાણભાઈ ટોડાવાળા, આહિર સમાજ સેવા સમિતિના ઉપપ્રમુખ અને મારા વડીલ એવા ભૂપતભાઈ કનાળા, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભાઈ શ્રી રામસિંહભાઈ ગોરિયા અને આહિર સમાજ સેવા સમિતિ સુરતના મંત્રી રમેશભાઈ કવાડ, ભાઈ શ્રી રામદેવભાઈ ભાદરકા અને રાજુભાઈ ગલ, મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને જેમણે આજના ચૌદમા સ્નેહમિલન સમારોહમાં જે પરિવારનો ભોજન ખર્ચના મુખ્ય દાતા તરીકે અહીંયા સન્માન થયું એવા જીતુભાઈ બાઘાભાઈ સૈડાનો પરિવાર, મારે એમને વિશેષ અભિનંદન તો એટલા માટે આપવા છે રઘુભાઈ કે અહીંથી બાઘાભાઈનું જ્યારે અવડું મોટું આ સ્નેહમિલનમાં સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા હોય અને એમના ત્રણેય દીકરાઓ છે સરળતાથી નીચે બેઠા છે, એના માટે હું આ ત્રણેય યુવાનોને સૌ પ્રથમ તો અભિનંદન આપું છું. એમની સરળતાને હું સલામ કરું છું ને એની સરળતાને હું વંદન કરું છું. અને ચૌદ ચૌદ વર્ષથી જેમણે આપણને બધા જ ને આ મંચ પૂરું પાડ્યું છે, આપણી વચ્ચે મયુરભાઈ ભાદરકા ઉપસ્થિત થયા છે, એમને પણ અહીંયા આવકારીએ છીએ, એમની પણ નોંધ લઈએ છીએ. ચૌદ ચૌદ વર્ષથી આપણે બધાને એક મંચ ઉપર એકત્રિત કરવાનું જે ભગીરથ કામ કરી રહ્યા છે જે મંગલનાથ યુવક મંડળના તમામ યુવાનોને હું સૌપ્રથમ તો વિશેષ ભોજાભાઈ ખોલા હોય કે અમારા શામળાભાઈ વાજા હોય, એમને હું સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મિત્રો, આ મંડળ જે છે એમની રચનાત્મક પ્રવૃત્તિઓ એ માત્ર ને માત્ર એક ક્ષેત્રની અંદર નથી રહી. પછી આ શહેરની અંદર કોરોના કાળ જેવી બીમારીઓ આવી હોય ત્યારે મંગળનાથ યુવક મંડળ પણ ખડે પગે પોતાની જાતની પરવા કર્યા વગર પણ સમાજની વચ્ચે રહ્યું છે. અને આ યુવાનોએ જ્યારે આવનારી પેઢીની ચિંતા કરવાની વાત હોય ત્યારે પણ એક યુવાન સમાજનો સંકલ્પ કરે કે મારા સમાજનું અહીંયા નાના માણસોનો ઉપયોગી થઈ શકે એવું ભવનનું નિર્માણ થવું જોઈએ. એને સંકલ્પને પૂર્ણ કરવા માટે સમાજના તમામ દાતાઓએ જે એમને સાથ અને સહકાર આપીને મંગલનાથ ભવનનું જે અહીંયા નિર્માણ થવાનું છે એનો દસ્તાવેજ થઈ ગયો છે, એના માટે આ સમગ્ર ટીમને હું પણ સૌપ્રથમ અભિનંદન આપું છું. મિત્રો, એ સામાન્ય સંકલ્પ નથી. આ યુવાનોનો સમાજ ઉપરનો ભરોસો કવડો મોટો હશે કે અમે યુવાનો તરીકે જ્યારે સંકલ્પ લેશું અને સંકલ્પને સાકાર કરવા માટે સમાજના આગેવાનો અમારી પડખે ઊભા રહેશે ને અમારો સંકલ્પ પૂર્ણ થશે. ત્યારે આ મંગળનાથ યુવક મંડળે મંગળનાથ યુવક મંડળની માત્ર ને માત્ર કોરોનાની વાત હોય તો એમાં સેવા નથી કરી, આ મંડળ માટે માત્ર સેવા નથી કરી, પણ સમગ્ર ગુજરાત જે આપણા આહિર સમાજ સુરતના સમૂહ લગ્નનું ગૌરવ લે છે એમાં સૌથી મોટી જો રસોડાની કોઈ જવાબદારી લેતી હોય તો એ મંગળનાથ યુવક મંડળ લે છે અને એના માટે હું એને વિશેષ અભિનંદન આપું છું. મિત્રો, સમાજનો યુવાન એક સંકલ્પ કરે કે સમાજ માટે મારે કંઈક કરી છૂટવું જોઈએ, ત્યારે મને કહેતા ગૌરવ થાય છે કે આવા સમાજના અનેક યુવાનોએ સમાજ આગામી દિવસોની અંદર કૃષ્ણ ભગવાને જે કલ્પના કરી છે કે મારો સમાજ એકવીસમી સદીની અંદર આવો હોવો જોઈએ, એક એ સંકલ્પને સાકાર કરવા માટે સમાજનો યુગા યુવાન રઘુભાઈ આગળ વધી રહ્યો છે. અમારી આહિર સમાજ સેવા સમિતિ ચોવીસે ત્રણસો ને પાસઠ દિવસ રાત્રે ખુલ્લી હોય છે. આપની સમક્ષ મારે વાત કરવી માત્ર સમૂહ લગ્નની પ્રવૃત્તિ અહીંથી નથી થતી. રમેશભાઈ કવાડ મંત્રી છે, ભૂપતભાઈ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે મારે આપ સૌને જણાવવું છે કે સમાજના યુવાનો એક કલ્પના કરે, આ વિશેષ જવાબદારીમાં નથી આવતું, પણ અમારા સમાજનો મધ્યમ વર્ગની કરોડરજ્જુ મજબૂત થાય એના માટે શું શું કરી શકાય એના માટે ગુજરાત સરકારની યોજના સમૂહ કુંવરબાઈનું મામેરું ને સમૂહ લગ્નની સાત ફેરાની યોજના, મને આજે કહેતા ગૌરવ થાય છે કે આજે દીકરીઓના ખાતામાં આજ સુધીમાં સાત કરોડ રૂપિયા જમા કરાવવાનું કામ આજે ક્યાંક ને ક્યાંક આવી સંસ્થાઓના માધ્યમ દ્વારા થયું છે. ત્યારે જે રીતે સમાજ પ્રગતિ કરી રહ્યો છે, હમણાં યાદવ સાહેબે ભરતભાઈ સુતરિયાની વાત કરી, સત્ય ઘટના છે ને, આજે જ એ ટકોર મને આ સુરત શહેરના મેયરે કરી રઘુભાઈ, કે એ કાર્યક્રમમાં સાક્ષી હતો અને ભરતભાઈ સુતરિયા મહેમાન હતા. અમે ચાર પાંચ મિત્રો આજે મેયરને સવારમાં મળ્યા ત્યારે વાત કરી છે કે જીતુભાઈ, હવે તો અમારે પ્રેરણા આહિર સમાજમાંથી લેવાનો સમય આવી ગયો છે. આ સામાન્ય વાત નથી. સુરત શહેરનો પ્રથમ નાગરિક મેયર જ્યારે આહિર સમાજની આવી આવી પ્રશંસા કરતો હોય ત્યારે આપણે પાછું બહુ ફૂલાઈ જવાની જરૂર નથી. આ પ્રગતિમાં કોઈ રોડા ન નાખી જાય એની પણ મારે તમારે કાળજી રાખવાની જરૂર છે. કારણ કે હું કૃષ્ણના, હું તમે વંશજો છીએ, હું તમે આજે મને દેવાયત બાપા બોદરના વંશજો છીએ, હું તમે ક્યાંક ને ક્યાંક અમરમાના સંસ્કારો લઈને આગળ વધનારો સમાજ છીએ. ત્યારે બહુ હરખમાં આવીને આપણી પ્રગતિ ક્યાંક રોકાઈ પણ ન જાય, એ મૂલ્યો અને સંસ્કારો આવનારી પેઢીની અંદર ઉતરે એ પણ આપણે માટે ખૂબ ખૂબ જરૂરી છે. મંચ ઉપર બેઠેલા મહાનુભાવો છે, આજે પ્રગતિ કરી છે ને કોઈ પાયામાં હોય તો ક્યાંક ને ક્યાંક આ પાઘડીઓના વાળમાં ક્યાંક ને આહિર સમાજના સંસ્કારો છે અને ક્યાંક ને ક્યાંક અમારી માતાએ ઓઢેલા ઓઢણા છે, એના સંતાનોને એના સંસ્કારો છે. એના માટે આજે આ પંચ્યાસી લાખની વસ્તીના શહેરની અંદર મેન તમે પ્રગતિ કરી છે. ત્યારે આ પ્રગતિ એ સામાન્ય પ્રગતિ નથી. આ શહેર સુરત જેવા શહેરની અંદર આજે તમને કહું કે ત્રણસો ત્રણસો પોલીસ અધિકારીઓ હોય, સુરત શહેર કમિશનરના બંને તમને કહો પર્સનલ સેક્રેટરી આહિર સમાજના યુવાનો હોય, અને ત્યાંથી આગળ વધીએ તો આજે સુરત શહેરની અંદર પાંચસો કરતા વધારે ડોક્ટરો આજે સુરત શહેરની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છે. એ સામાન્ય પ્રગતિ મારીને તમારી આહિર સમાજની નથી. કારણ કે આપણે સૌરાષ્ટ્રમાંથી જે ધરામાંથી આવીએ, ખમીરવંતી ધરામાંથી આવીએ છીએ અને ખમીરવંતી ધરા માટે જ્યાં જન્મભૂમિને છોડીને જ્યારે કર્મભૂમિ ઉપર આવ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે સામાજિક રીતે પ્રગતિ કરી, ક્યાંક ને ક્યાંક આપણે આર્થિક રીતે પ્રગતિ કરી અને ક્યાંક ને ક્યાંક આપણે શૈક્ષણિક રીતે પ્રગતિ કરી. અને હવે ચોથી પ્રગતિની જે સમાજની ઝંખના હતી એ પ્રગતિની અંદર ક્યાંક ક્યાંક આપણે પાપા પગલી ભરીને રાજકીય રીતે પણ પ્રગતિ કરી રહ્યા છે. અને રાજકીય રીતે પ્રગતિ કરવામાં આજે રઘુભાઈ હુંબલ જેવા પ્રદેશની અંદર આપણું નેતૃત્વ કરે છે, ત્યારે આજે એના ભાગરૂપે જ ક્યાંક ને ક્યાંક પાર્ટીએ બે મહિના પહેલા મને પણ રાજકારણમાં નોતરું આપીને આજે સુરત મહાનગરપાલિકાની અંદર પ્રતિનિધિત્વ કરવાની તક આપી. તમારા બધા જના ક્યાંક ને ક્યાંક આભારને કારણે આજે તમારા બધાના પરિશ્રમને કારણે આજે મને તક મળી છે. મિત્રો, આપણે જાગૃત રહેવું પડશે અને જાગૃત થઈને સમજણપૂર્વક સમાજે પ્રગતિ કરવી પડશે. અને એટલા માટે સમજણપૂર્વક પ્રગતિ કરવી પડશે કે આપણે તો હજી દરેક ક્ષેત્રની અંદર પાપા પગલી કરી રહ્યા છે. આપણે એવું નથી કે બહુ બધા ભવનોનું નિર્માણ થઈ ચૂક્યું છે, હજુ તો ઘણું બધું કરવા જેવું છે. હજુ તો આપણે સમૂહ લગ્નના કામ સુધી પહોંચ્યા છીએ, ક્યાંક ને ક્યાંક ભવનોનો નિર્માણ સુધી પહોંચ્યા છીએ. હજી તો આપણે આરોગ્ય ક્ષેત્રે પણ ખૂબ મોટું કામ કરવું છે, હજી વિવિધ ક્ષેત્રોની અંદર પણ ખૂબ મોટું કામ કરવું છે. ત્યારે હું આ યુવા પેઢીને છેલ્લે એક જ મારે ટકોર કરવી છે કે આ માતાઓએ ને બહેનોએ પોતાએ સારું કપડું નથી ઓઢ્યું, ખૂબ પરિશ્રમ કર્યો છે કે મારો દીકરો કે દીકરી ભણી શિક્ષિત બનીને આગળ વધે અને આગળ વધવા માટે એના તમારા માટેના ખૂબ મોટા સ્વપ્નાઓ જોયા છે. અને એ સ્વપ્નાઓ ક્યાંક ને ક્યાંક મારો દીકરો ને દીકરી આગળ વધીને સારો ઓફિસર બને, મારો દીકરો ને દીકરી ડોક્ટર ને એન્જિનિયર બને, ત્યારે તમારા પાસે આનાથી વિશેષ કંઈ અપેક્ષા નથી. ત્યારે હું યુવા પેઢીને એટલું વિનંતી કરું છું કે તમે જ્યારે જે પરિવારમાંથી આવો છો અને ઘરની પાછળ જ્યારે ડગ મૂકો ને ત્યારે તમારા માતા પિતાને ખાલી ઘરે કહીને એટલું કહીને નીકળજો કે મમ્મી ને પપ્પા, તમારે ચિંતા કરવાની જરૂર નથી, હું ક્યાં કુળનું સંતાન છું એને મને સંપૂર્ણ ખબર છે. એટલું કહીને મારો યુવાન જ્યારે નીકળશે ત્યારે એના એના માતા પિતાને માટે આનાથી વિશેષ કોઈ અરખ નહીં હોઈ શકે. એટલે એટલા માટે હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ જે વારસામાં આપણને મૂલ્ય મળ્યું છે, સાહેબ, આ વિશ્વની સૃષ્ટિ ઉપર જો કોઈ એક સમાજ હોય તો એ માત્ર ને માત્ર આહિર સમાજ એવો છે એમ કહીએ કે અમે ઈષ્ટદેવ કૃષ્ણના વંશજો છીએ. બાકી કોઈ સમાજ સૃષ્ટિ ઉપર નથી કે અમે કહીએ કે અમે ભગવાનના વંશજ છીએ. કવડું મોટું ભાથું મને તમને મળ્યું છે. ત્યારે અહીંયા કેટલા યુવાનો પોતપોતાની રીતે પ્રગતિ કરે છે. મારે એક બીજા યુવાનને પણ યાદ કરવો છે, અમારો ભાઈ અલ્પેશ ભેડા. સાહેબ, સમાજની ઈચ્છાઓ હતી કે આપણે બિઝનેસ નેટવર્કથી પણ સમાજની પ્રગતિ કરવી છે. ત્યારે અમારા અલ્પેશભાઈ ભેડાએ એબીએનના માધ્યમ દ્વારા એક પ્રયોગ કર્યો કે અંદરો અંદર આપણે વેપાર કરીને સમાજના યુવાનોને કંઈક પ્રેરણા મળે અને સમાજના યુવાનો આજે બિઝનેસની અંદર પણ પ્રગતિ કરે એના માટે એને પ્રયાસ કર્યો. અને પ્રયાસની અંદર દર પંદર દિવસે મહિને એક આહિર બિઝનેસ નેટવર્ક કરીને અલ્પેશભાઈ ભેડાને એમની ટીમ ચલાવે છે. ત્યારે મને કહેતા ગૌરવ થાય છે રઘુભાઈ કે આ યુવાનોએ અંદરો અંદર વેપાર કરવાની નીતિ અપનાવી અને આજે એક વર્ષની અંદર એનો વેપાર છે દસ કરોડને પાર કરી ગયો છે. આ યુવાનોએ સમાજને કંઈક મજબૂત કરવા માટેનું જ્યારે બીડું ઝડપ્યું છે ત્યારે આપણે સૌ એને સાથ અને સહકાર આપીએ. અને વિશેષ કંઈ નથી કહેતા, આજે રઘુભાઈ જેવા આપણને આગેવાનો મળ્યા છે ત્યારે એના કારણે આજે સમાજને અહીંયા પણ આપણને વિશેષ તક મળી છે. અને હું તો એમ કહું છું કે હું રઘુભાઈનો પણ આભાર માનું છું કે આજે સુરત મહાનગરપાલિકામાં આહિરને જો ટિકિટ ત્રીજી મળી હોય ને તો એમાં સૌથી મોટો રોલ છે એ રઘુભાઈ હુંબલનો છે. એટલા માટે હું એને વિશેષ અભિનંદન આપું છું. અને આ પ્રગતિને આપણે બધા સાથે રહીને, અને જ્યારે મંગળનાથ યુવક મંડળ અમે શામળાભાઈ વાજા તો રોજ ભેગા હોઈએ અને આમાં સારા માણસને તમે મળો તોય નફો થાય. રઘુભાઈ, નફો એટલો થયો કે શામળાભાઈ મને કાર્ડ દેવા આવ્યા તો મંગળનાથ યુવક મંડળનો કાર્યક્રમ છે ને તમારે આમાં આવવાનું છે. મેં કીધું ભાઈ આપણે તો રોજ ભેગા હોઈશ, તમારે વોટ્સઅપ કરી દેવાનું હોય. પણ મેં કીધું કાર્યક્રમ ક્યાં રાખ્યો છે? તો કે આનંદ ફાર્મની અંદર રાખ્યો છે. એટલે મને લાઈટ થઈ કે શામળાભાઈનું કસર કરેલું તો કામ હોય જ, પણ એમાં પણ એમ છો કંઈક નફો કરીએ. એટલે શામળાભાઈને મેં કીધું કે તમારી ઓળખાણ મોટી છે, બીજા દિવસે આ કાસડ પરિવારને આ ફાર્મ અપાવી ગયો નહીં. અરે શામળાભાઈ બપોરે દોડતા દોડતા મારી સાથે આવ્યા. સાહેબ, આ ફાર્મ જે છે તમારી સાથે કોઈ યુવાન પોઝિટિવ મળી જાય શું પરિણામ આવી શકે? બપોરના દોઢ વાગે શામળાભાઈ વાજા મારી સાથે આવ્યા અને આજે આઠ તારીખ, કાલ નવ તારીખનું અહીંયા કાછડ પરિવારનું સ્નેહ મિલન છે. ત્યારે આ શામળાભાઈએ એક લાખ રૂપિયામાં રાખ્યું ને મને એને પિસ્તાળીસ હજારમાં અપાવ્યું. આ કોઈ યુવાન તમારી પાસે પોઝિટિવ મળી જાય તો પરિણામ આવી શકે. વિશેષ વાત નહીં કરતા અહીંયા અમને બોલાવીને જે માન સન્માન કર્યું એ બદલ આપ સૌનો આભાર માનું છું. અને ગમે ત્યારે રાતના બારે મારે લાયક કામકાજ હોય તો આપ પડકારો કરજો, હું તમારી સાથે ઊભો રહીશ. જય દ્વારકાધીશ.